ભારતમાં દિવસની શરૂઆત ચા વગર અધૂરી માનવામાં આવે છે. ઘણા લોકો સવારે ઉઠતાની સાથે જ હાથમાં ચાનો કપ રાખવાનું પસંદ કરે છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે સવારે ખાલી પેટ ચા પીવાથી તમારા સ્વાસ્થ્ય પર શું અસર પડે છે? નિષ્ણાતો માને છે કે આ આદત પાચન અને આંતરડાના સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડી શકે છે. સવારની ચા ભલે મૂડને તાજગી આપે છે, પણ ખાલી પેટે પીવાથી તમારા પાચનતંત્ર પર નકારાત્મક અસર પડી શકે છે. જો તમે પણ ચાના શોખીન છો, તો યોગ્ય સમય અને યોગ્ય રીત જાણવી ખૂબ જ મહત્વપૂર્ણ છે, જેથી સ્વાદની સાથે સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખી શકાય. પોષણ નિષ્ણાતો કહે છે કે સવારે ઉઠ્યા પછી પેટ સંપૂર્ણપણે ખાલી હોય છે અને ગેસ્ટ્રિક જ્યુસ એટલે કે તેમાં રહેલું એસિડ પહેલાથી જ સક્રિય હોય છે. આવી સ્થિતિમાં જો તમે દૂધની ચા પીવો છો, તો તે એસિડિક પ્રકૃતિને વધુ વધારી શકે છે. આનાથી એસિડિટી, પેટમાં બળતરા, ગેસ અને પેટનું ફૂલવું જેવી સમસ્યાઓ થઈ શકે છે. ચામાં રહેલા કેફીન અને ટેનિન જેવા તત્વો તમારી ભૂખ ઘટાડી શકે છે. ટેનિન પેટના કુદરતી અસ્તરને અસર કરે છે અને પાચન ક્રિયા ધીમી કરે છે. આ ફક્ત તમારી ભૂખને જ નહીં, પરંતુ લાંબા ગાળે ગેસ્ટ્રિક સમસ્યાઓનું કારણ પણ બની શકે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.